ઓ ભગવાન, હોમું જોવો, હોમું જોવો, મારા હોમું જોવો. આ સીધા મોનની સીવી દશા આવી જઈ છે. સેવી રિક્ષા ફેવર તો અત્યારે રોડ ઉપર હેડવાનો મારો વારો આવી ગયો છે. અમુ મારે શું કરું? આ જ્યારથી પેલો સરપંચ ખરો ને બોનો બે, એ મારી રિક્ષા લઈ ગયા, એ દારાસી મારી દશા બેઠી છે. અને મને લાગે વજાનું ખરું ને, આ રિક્ષા મારી કઢાવવા વાળો હતો અરે સરપંચ ને બોનો બે જ હોય. આ ખરા મારા દુશ્મન હોય તો આ બોનો મોમો બે, પણ સોરવા તો નહીં વન, મને હાથે પગે કરી નાખ્યો છે. બીજું કોઈ નહીં, આ સીધો માણસ ભાઈ ના સીધા માણસ દર વખતે હેરાન કરવાનો. પાપીઓ ચોરો ચોરો એ છે ને, દર વખત ચોર મને ગણે છે, પણ સોરવા તો નહીં. આ બે જણાના તો ખાલી હાથ આવે ને તો આ આવરા કટકા કર રોજી ખબર નહીં, અને મેલો ને તો બધી બત્રીસી બાર નીકળી જશે આ વખત તો.
પણ હમણાંથી દશા બેસી રહી છે, હાથમાં આવેલો માલ જતો રહ્યો, આબરૂ જઈએ નફાની પાછી.
એટલે આજથી દશા બેહી જઈ છે, આખી જિંદગીથી દશા બેહી જઈ છે.
અમુક કોઈક એવું કામ કરવું પડશે કે પૈસા શોથી આવે એ હોગવું પડશે. આમ
આમાં કશું કોમ કરીએ વાર આ નહીં, એ કઈ બોના મેલ્યા નહીં તમે મામા.
શું જવું નહીં, આ તો ગામના ઓટલે જ બેહવું છે.
એટલે કોઈ બેઠા બેઠા હું પૈસા આવશે?
પૈસા નહીં આવે પણ ટાઈમ તો જહે કે ઘેર બેઠા મોસા તોરવાય ના કરતા તો
ટાઈમ નહીં કાઢવાનો, પૈસા આવે એવો ધંધો કરવાનું કરો. બેઠા બેઠા કોઈ ટાઈમ કાઢ્યા કોઈ જિંદગી જતી રહે.
શું ધંધો કરશું કે?
અમે કશું બાચી મેલ્યું છે? કોઈ ધંધો એવો નહીં કા નહીં કર્યો હોય
અમુ તો એવી કુકરી હોગી લાવવાની છે ને રોજ હોનાનું એડું મેલ
તો તો પછી હું કા બહાર નીકળવું જ પડે.
એવું હોગવા તો નીકળે છીએ તાને.
એટલે વાયકણો મળશે બેઠા બેઠા વાયકણ
એ તો ફરશું તો ખરા કે ગમે તે કોઈક પ્લાન તો મારવો પડશે ને, ઘેર બેઠા કોઈ પૈસા આલવા આવે નહીં.
ના હોય તો ઉપર છું બે દાડા બજાર ભેગા થઈ જવું.
બજારમાં જઈને શું કરશું?
જહું તો કોઈક ધંધો હું છે, બેઠા બેઠા હું ઓટલા તોડવાના કે ગોમના
બજારમાં જવાના ખિસ્સામાં પૈસા છે પેલા,
હેડતા જહું. કોઈક ઓળખી તો ને કરશે તો બિહાર છે તો ખરો કા
એટલે હું આબરૂ કાઢવી તારા મમાની.
કશું નહીં, ખાલી કીધા હાથ ગાલીને કહેવાનું કે લ્યો ભાડું આલી શિયા લેવાના છે.
આવ તારા ગોરી બધા ગોડા હોય છે,
બોલ સાલે, બોલો સોમલો ટોપી આવે બોલતા ના, પેલો આવે છે પાછું.
શું કરો લે ઓયકન?
આ જામત કરીએ છીએ.
એટલે હું નહીં દેખાતું હોય હું કરવા બેઠા છે.
તવાના મેળા તો મેલો તો મોઢામાંની દોત બહાર કાઢી નાખવાના છે.
એટલે એ સોમલા ટોપી આ બોલ્યો બોલ્યો, મારા મામા જો અવાજ કરે ને તો હું જોઈ હાથમાં નહીં આવે, લઈ જઈને નાહી દો તો.
એ આ મને હેડતો કઈ નાખ્યો રોડ ઉપર, હેડતો કઈ નાખ્યો રોડ ઉપર.
એટલે તાર હું ગાડીઓ લઈને ફરતો કઈ નાખું?
ગાડી લઈને જ ફરતો તો લે.
એટલે ફરી વળવાનું ગાડી લઈને ફરતો હોય તો.
જ્યારથી તમે રિક્ષા લઈ જા ને મારી, એ દારાસી મારી પનોતી બેસી જાય.
હે કોણ રિક્ષા લઈ ગયું હલ્યા?
એટલે રિક્ષા હું અમે ઘેર લઈ જાય છીએ અમે. ઓય આવી જો તે
તમે ભિખારી કરો મને ભિખારી,
તું અમે ભિખારી જતો કા?
ભિખારી કર્યા, આખો ગોમ ચગડોળે ચડાયું અને અમાનું તો ભિખારી કઈ નાશાથી.
બંધ થઈ જા ભિખારી વાળી. અને પાછો રહી જતું તે રી આવતી હતી માં તો રિક્ષામાં ગોજો મેલ્યો.
એ કને વેલેલા ગોજો?
હે કની વાત કરે લે?
બે ચોરોની વાત છે.
એ ચોર બોલ્યો બોલ્યો સોમલા, આ ચેરી ચોર નાખ્યા તો તને કહી દીધું.
ચોર છે કા નહીં ગમતું હારું.
એ મોઢું અંબાણી બોલજે ને કોણ તોડીને હાથમાં આલી દો હવે.
અરે તોર્યા તોર્યા તારા જેવું તો શેટલે હું તો નહીં બીવાતો.
કને ગોજો મેલે લે તારી રિક્ષામાં?
કને ગોજો મેલ્યો? તમે મેલ્યો, કને મેલ્યો તે?
અને વાત કરે છે શાને તારી રિક્ષા લઈ જાય છે લે અમે.
અલ્યા તમે નહીં લેતા પણ રિક્ષા તો મારા ઘેર પડી હતી રાતી. તમે મારી પાછળ ડેક મેં ગોજો મેલી જાઓ તમે એમાં.
એટલે ભાડા ખરા મન મેલતા.
અને એમાં પાછો પોલીસને કહી દીધું, આગળ પોલીસ આવી હતી તે પકડી ગયા અને પાછી પચાસ હજાર ભર્યા. ત્યાં તો છૂટ્યા હું મારી હપ્તા ભરેલા જા રિક્ષા જઈ આ હાથે પગે થઈ ગયો હું તો.
અલ્યા ધંધા કરતા હોય તો ધંધા કરતા હોય તો રિક્ષા નહીં મોટી એલપી હોય તોય જતી રહે તારી આખી.
તમે જ મારા દુશ્મન.
હું ત્રણ ટાયર વાળી રિક્ષા લાવ્યો તો એમાં
આ રિક્ષા તમે જ કઢાઈ અમારી.
અમે તું ચોકન કરોડપતિ હતો, પેલા રોડ ઉપર જ ફરતો કે તાણે.
આખા ગામમાં અબરૂ કાઢી મારી એમ નહીં.
અમે શોકન છે તારી આબરૂ.
તમારી શું હતા ને?
ગોમમાં તો ગોમમાં પણ બારે નહીં બે ટકા.
કોક કોક ને હરખીથી ધંધો કરવા દો, હરખીથી ધંધો.
સોમલા જો આબરૂ કાઢે ને તો ખબર છે પાછો ગોમમાં તો ગોજાની કોઈને વાત કરી છે તો અમે કદી બીડી પીતા નહીં લે.
કોઈ શાંતિથી ધંધો, કોઈ ધંધો હું બીડી નહીં પીતા.
જે દાડો ભાડે એ ખરાબ કોને કહી લે?
ખરાબ ધંધા તો આવડે તમને.
આ મેલ્યો તો ટોપો બહુ ભૂઈ પડશે હમણાં.
એ
એ ટોપું બેલવા વાળી તારું ટોપું ના ભોય પર હેર.
આવી જશે ને
બીડી તો બીડી, પણ અમારી પેઢીમાં કોઈને ચલમ નહીં જોઈ સોમલા.
આવું તો બીવાતો નહીં તમારાથી.
બીડીઓની વાતો કરવા નીકળ્યો છું.
તે હું તાન તું વાયકણ આલે, હું તારી રિક્ષા મેં લઈ આલીશું.
તમે જ લઈ આલશો કે રિક્ષાનું નવાઈ કરશો? બધું તમે કરો, લઈ આલો રિક્ષા મારી હેરો.
એટલે વાયકણ હું અમારી શોરૂમ છે તારી રિક્ષા લાઈન આલ દઈએ.
એ ગોજામ પકડાય, તમે પકડાય, તમારું ઓળખાણ લઈ આલો હેરો.
અરે તંબુરા પહેલી તારી રિક્ષા તેલ જોઈ નું ગાતો નહીં, તારી રિક્ષા નું કોઈ છે.
હજી તેલનું કોઈ છે લે
અરે તેલ તો જઈ શકે, સોડાબા નહીં ગયું તે
આખી જિંદગી શાક વઘારો તો તોય તેલ ના ખૂટો તેટલા ડબ્બા હતા.
બારું
તારા લીધે મારું તેલ જ્યું છે અને
તાણે
તેલ નહીં જો, તેલ નહીં નીકળ્યું જો.
મારું તેલ નીકળી ગયું છે.
કોકનું વગન બિલું ભરીને આયા હતા તમે.
શિખર શિખર શી
એ તારે શું જોવાના આવશે? હું તો તારી રિક્ષામાંથી ગયું છે
ચોરો
શી ડાયરીમાં જોઈ શિખર મુહૂર્ત કરી રિક્ષા લાવ્યો તો તારી
કે.
ચોરીના ધંધા કરવા છે ને.
રિક્ષા તો જઈ જઈ પણ અમર ખરાબ કર્યા.
એ પેલા તેલ આલ દે પછી તારી રિક્ષા લાવી આલીશું.
બીજો લોઢારો ભારી હાલવા રહ્યો તો એ તેલ લે, એ તેલ લેવા જો, ભણા બારી લેવા જતો.
હા હાણું બારું લે, હાણું બારું. એ અમે ગમે તે કરવા જ લે જા.
ભાડાથી મતલબ કે
તને હું તને હું કઈ હાલતી રિક્ષા કેમી
તે તેલ ઘેર આવી તું, તેલ ઘેર આવી તું.
તેલ નહીં બોના બારી લેવા જતા ને થોડું તેલ લેવા હાલી રિક્ષા.
એ એ ગમે તે અમારે જોવાનું નહીં હેડ.
અલ્યા બાયડી ના મોકલી તેલ ભરીને ઘેર આયા, એવું થોડું હોય કે
એ
એટલે હું ખાલી લઈને આવવાનું તાણે.
બાયડીને રિક્ષા લઈને આવીએ.
એમાં દસ દાડો દસ હજાર ભેગા કર્યા એ જ્યાં મારા એના સિરા ગોજો મેલ્યો.
તું અમારા ઘેર નોમ જ ના લેતો રિક્ષાનું, નગર ટોટિયા બટિયા જુદા કઈ નાખશું શમલા પાછા.
તું તાર ખોલી લેજે. તાણે
ઊંઘીરો આખા તો પારી દેવો.
જા જા સોની મની હેડ.
તારા જેવી તો શેટલી આવીને જતી રહી.
અરે તાર તારા જેવે છે એટલે આવી જઈ હોય તો
તાણે
આઈ જશે રિક્ષા લેવામાં. ફટફટિયું લાવે તો મારે તફણું હતું એક જાતનું.
એ રિક્ષા તો તમારે જ આલી દેવી પડશે, ચોરે આલવી પડશે.
પનોતી હતી અમારી, એ પનોતી બિહાર દીધી તારી રિક્ષામાં ફળાઈ મોતો.
અરે પનોતી તું શું તું પનોતી તું આ મારી પનોતીમાં બેસી જઈ.
તારે તો અમે પનોતી આખા ગામમાં પનોતી તું શું
ઘણો આગળ તો મને પાછળ લાવી દીધો તી.
તે ને આગળ જવું હોય તો નીકળી જાવ થઈને આગળ,
આગળ જ છે કે તને
હા દાદા ને તો ઊંધો થઈ ગયો હશે.
અમે તો બેહી રહું.
મગલા જેવો થઈને ફરે છે, કોમ તો કાઘરા જેવો કરે છે
તાણે
હાલ તો મગજ જેલું છે, અડવાનું જ નહીં.
પાછો.
અમે આખી જિંદગી થી તારા શિયા દાડા રહ્યું છે તાણે મગજ.
તારા લીધા તો અમે ભિખારી થયા છીએ.
જેલનું જ સખ
અને તે લે
ફેંક લે તે તાર જુગારમાં પોલીસ કોણ બોલાવીને આવ્યું તું લે?
એટલે હું બોલાઈને આવ્યો તો
તું જ બોલાવીને આજ મારો ટોપો પડીને બેસી રહેલો તો મોય.
બધું લઈને હાવરીને જતો રહ્યો ને જીતીન
એમાં લેખી રે તારા પાસે રે ને
ચીટિંગ કરી ગયો લાગે.
કશું ના રે તાણે
હરાવતો લીધી હતી જાય કે રિક્ષા?
શું છે પૈસા રહ્યા?
એ તારા શું જવાનું?
આલી દે રિક્ષા સોરી આલો હેરો.
કશું સોડાવાનું નહીં, જતો રે.
અરે પેલા પેલા તેલના ડબ્બા લઈ આય, પછી રિક્ષાનું કેવા આવજે.
ગાલી દીધા ઘેર રૂપિયા
તાણે વાકણો રિક્ષા લેવા નીકળી પડ્યો છે.
પનોતી એક નંબરનો
હજી હજી
ચોરવાના તો નહીં ઓવા પાછો.
ડફણું છે આખા ગામનું. તું લઈ લેજે તાને.
રિક્ષા લીધા કર નહીં મેલું હવે લઈ જ દે હું કે આવો ગમો
હજી અખડો હજી અખડો નહીં તો બે ટાઈમ શીસડી ખાવી પડશે વઘારેલી.
સાહેબ ગામ તારા બાપાનું છે.
ઓવા
હાલ જ જવું છે. હું મોય ફસી હાલ દે, હું ફસી હાલ દે તું ગામમાં.
હેડજે, નીકળ આવી હેડ.
બેઠજો આવી જાઓ હેરો.
હે શીખણ આપું કે વાતો કરે છે મોટી મોટી.
ફરી જો ને પાછું બીવાઈ ગયું ને
તને મને ઝા કોકનો દાડો ખરાબ કરે પાછો.
હોમો જોઈને જજે.
ચોકી બેડો ના ટોકા મેળવવા.
રિક્ષાનું ગાવા માંડ્યો છે પેલા પેલા નાસ્તો ઊંડા કુંડામાં જઈને
લાયો તો ઉત્તા બીજો ને ખરાબ કરે. તાણે આ કોકને આલે છે રિક્ષા ઉછીની અને પાછો જાણે રૂપિયા ખર્ચી દીધા હોય એમ.
તારામાં ઠેકોણું નહીં જઈશે પાછો આપણું નામ પાડે છે પાછો.
લે કે જા, થોડા શોરૂમ છે, રિક્ષાઓ લેવી છે. આ શોથી હેડે હેડે આવું છે શિખર.
મગજ બગાડી નાખ્યું. એ તો ભિખારી છે, આપણો ને ભિખારી કરીને મેલ્યા છે.
તાણે જોતા જ નહીં રિક્ષા.
ના આખા તો આ તો પણ ડફણું નહીં આણજ પરવાનું.
ડફણું નહીં, આ કતો ટોકા ભઈ નાખો, વધારે પાવર કરો તો.
ખરેખર ઉનના તહેવાર તો એવા જ્યાં છે ને તે ના પૂછાની વાત. આઠમ ઉપર જુગાર રમવા જ્યા, જુગાર રમવા જ્યા, એમાં પાછા પોલીસને રોક્યા, પોલીસને રોક્યા તો પાછા ઘેર આયા અને પેલા નુગરાનો પાછા કીધું હું જબર ક્ષેત્રે પોલીસને. હલો, એક સમય છેતરવાની હતી, પોલીસને છેતરીએ નાખી, પણ જે જગ્યાએ જુગાર રમવા બેઠા હતા ઈ કણ પોલીસ આવી ગઈ, ઈથી નાઠા તે પાછો ચાડીયો બન્યો, ઈ પકડાઈ ગયો. ઈથી પાછા સાહેબને પકડી તો મારા એ નફાના અને હગે વાલે અને ગોમમાં આબરૂ છે એ બધી નફાની. આખું ગોમ ભેગું થઈ અને અમારી જ વાતો કરે છે. અને આ શેતીમાં કોઈ તહેવારોમાં તહેવારોમાં કોઈ ધ્યાન આલ્યું નહીં, અને આ આઠમ ઉપર પાછા પૈસા ખૂટ્યા હતા તે ખેતી ઉપર લઈ લીધા. હજી તો મોય શકોરું એ પાછું નહીં. અમુક કરું તો કરવું હું? તરબૂચ તો ખરેખર મોટો મોટો થઈ ગયો છે. આ ગાડી ભરાવું ને એટલે પેલા પેલા જે લીધા છે ને ઉશીના એ રહ્યા લીધો પાછા, અને પછી મોય થોડું ઘણું વધારે ઘટે તો બરોબર છે, અને ના ઘટે તો કોઈ નહીં. ને સોમલાન તો એવું કર્યું છે ને, એ કઈ બાદનો મેલ્યો નહીં. આગળ જાય તો કૂવો અને પાછળ જાય તો ખાય, વચમાં લટકા સોમો ભાઈ, એવું કરીને મેલ્યું છે. સોમલાથી મને રિક્ષા નથી આલી ને, ખરા ટાઈમ ખેમાની જરૂર પડતી તાણે તો તું મારા પહાણ આવ્યો હતો કે ખેમા ગમે તે કરીને મારી રિક્ષા છોડાઈ આલ. અને મી જે દાડો હારી જવાનો વાયદો કર્યો મારા ઘરવાળો અને એની રિક્ષા લેવા ગયો ને એટલે પાછો નુગરો ના મોન્યો તે ના જ મોન્યો. ખેમા તને રિક્ષા નહીં આલું, તારા સંબંધો બધા તોડી નાખ્યા. તારી રિક્ષામાં ગોદો મેલવા વાળો આ ખેમો જ છે, બીજો કોઈ નહીં. મને બધી ખબર હતી કે તું મને નહીં ગોઠ. સીધી ઓગળી જી ના નીકળે ને તો ઓગળી ઓકી કરીને જી કાઢે ઓ સપાસો, એટલે જ તને કહું છું.
આ ડોશી કહેતી હતી કે હવારોનો કંકોડો લઈ આવો, કંકોડો લઈ, કંકોડો લેવા નીકળો પણ શોય કંકોડું ના જર્યું. પણ આ ખેમલો ઝુક સેવી વાત કરે હ પાછો. હા, સોમા કાકાની વાત કરી અને અમને ખબર પડી, ઓ ઓ સોમો કાકો રિક્ષા લાયા પણ પોલીસ વાળા લઈ ગયા છે. ઓને કાવતરો કરેલો લાગે અને નો પાછું સરપંચ યુવાનું આવશે. આ બધું ખેમલાઈ કર્યું છે.
સોમલા, તો આ ખેમાને ઓળખતો નહીં, તને ખબર નહીં.
હવે ધુકુ પાછો હજી ઓળખતું નહીં.
આ ખેમો રહ્યો ને, સીધી ઓગળીથી જીના ને કરે તો ઓગળી ઓગળી કરી જી કાઢ દઈને આવડે છે.
ના હોય તો અરે વાત મારા સરપંચ જીવન કરવી જ પડશે ગામમાં જઈને.
ખબર પડશે
એને ખબર નહીં, હજી કોઈને ખબર નહીં હોય, પણ આ જીવનને ખબર પડી છે. અને આ જીવન એટલે એક નંબરનું પેપર, આખા ગામમાં ખબર પડી જાય. હાલ સરપંચ પાસે જવું પડશે.
સોમલા, અમુ તને ખબર પડશે. એકી ગાઈ તારું કાસળ કાઢી નાખ્યું ને, ના તલવારનો વાર ના કલમનો વાર, આ સીધો ખેમાનો વાર છે. અને તું મને નતો ગોઠતો ને, પણ તને અમુક ખબર પડશે કે ખેમાનો સાથ છોડીને શું થાય છે અને ખેમા અંગાત દુશ્મની કરીએ એટલે એવું થાય છે. અત્યાર સુધી હું તારો ઉપયોગ જ કર્યો છે, તી મારો ઉપયોગ નહીં કર્યો, મેં તારો ઉપયોગ કર્યો છે. અને અમુક તું તારી ફજેતી આવી જા. અને આ બધું કર્યું છે ને એ બધું જશે પેલા સરપંચના ઉપર. મારા હું લેવા દેવા? ઓમે મારો તો કોઈ વિરોધ હતો નહીં કાયમથી, એટલે આ વસ્તુ મેં એવું પગલું ભર્યું છે ને એમાં પૂરેપૂરો શોમો મારા ઉપર વિશ્વાસ કરશે અને પેલાના ઉપર શક કરશે અને આ ખેમો ભર્યા તળાવમાંથી કોરો નીકળી જશે. અને કોઈ બીજા ત્રીજાને કોટો કાઢવો હોય ને તો મારી સલાહ લે ને તો એ જલ્દી આગળ જશે.
હા, નીકળી ગયો પથાઈ સીધો નહીં જાઉં. ના હોય તો રોડો આવ્યો છે, અમે રોડું થઈને સીધો ઘેર જતો રહા દે. થાકી ગયો, અમે રોડો આવી ગયો. કોક સાધન આવે તો બેહીને જતો રહો.
અમે ગમે તે થઈ જાય કોક કરું. પેલું શું નીકળ્યો? એ જીવણિયા, જીવણીઓ છે. આ જોજો શો રખડા છે. અરે બાબા, ગમે ત્યાં જોવાને બાવળિયા મારે જ ફરતો હોય
જોતો ખરો રોડ ઉપર સેવરું મોટું સાધન લે હું ગમણો પાડો તો હન નહીં પડે તને જીવણિયા.
હું પાડો પાડો તો પાડો.
તો કોક હારો બન્યો લાગે છે, એમાં દોડે છે જીવન. અને તું શાથી નીકળ્યો જીવણિયા?
ભોળા, હું તો હેતરમાં કંકોડો વેણવા ગયો તો.
તું કંકોડા વેણા મૂંચો આવતો નહીં. ગામમાં કોઈ વાત આવી નવી
ઓવો વાત આવી છે એટલે તો આવ્યો છું.
શેવી આવી જીવણિયા કે?
તમને ખબર છે?
આખા ગામમાં ખબર નહીં પણ તને ખબર હશે પાછી.
મને એકલાને જ ખબર છે. વાત ખબર પડી જાય ને એ કોઈને.
પણ ક્યાં તો ખરો લે. હા
ભોળા, એ વાતમાં એવું છે કે ખેમલો રે ને તરબૂચ વાયો તો નીકળ, હું કંકોડા વેણવા વારી ગયો તો.
હા
તે ખેમલો છે વાતો કરતો હતો, ખબર છે કે સોમલાને રિક્ષામાં ગોદો મું મિલ હતો અને સોમલાની રિક્ષા પકડાઈ ગઈ. અમુક ક્યાં બરાબરનો રંગ જમ્યો છે
જોયું? અને અત્યારે પેલો સોમલો ટોપી જીવણિયા અમાર માર મામા બેન જેટલું બોલી જો.
એમ કહેતો હતો સરપંચ. સરપંચ જુઠ્ઠું ભોણા, હું જુઠ્ઠું નહીં બોલતો સરપંચ. હો પાછો
એટલે ખેમલો સોમલાને રિક્ષામાં ગોદા મેં લાવ્યો તો
ઓ વાહ, કહેતો તો કે મારા હારી જવું હતું તે મને રિક્ષા ના લઈને
એટલે બેઠી દવા કરી ગયો છે ખેમલો, અને ચોર અમન કેવા આવે છે પાછો સોમલો.
પેલો ચોર આવ્યો તો સોમલો, અત્યારે હાલ તાવડો કરીને જો ઘેર કીધું જતો નકા ટોગા ભાજી નાખશું, આ વખત તો કંટાળ્યા છીએ.
તે. પણ સરપંચ આ વાત
ભાઈ એને ખબર નહીં મૂર્ખાને કે તારા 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 પગ કાપવા બેઠા છે.
ખેમલાએ પગ કાપી નાખ્યા કે સોમલાના પગ કાપી નાખ્યા જોયું?
જોયું
હું તો કહું હા કાપી નાખ્યા, હજી બીજા બે કાપી નાખ્યા તો રાજી થોત હું તો.
પણ સરપંચ મારું નામ ના હાલતા હો,
તારું નામ તો પછી પણ પેલા ગામમાં મારી આબરૂ કાઢી દે, એનો જવાબ આલવો પડશે સોમલાને.
હું ઘેર જાઉં તાન મારું કામ નહીં.
એ તારા પુરાવો કરવા આવવું પડશે કે ખેમલાઈ મેક્યું તો એવો પાસે વાત વાપરી દેવું.
ઓવા નકા પેલો સોમલો પાછો મોને ના
એ હું આ ખણવા માંડ્યો છું કોણ?
જુઓ તો નહીં પડી ને.
મને થોડી બીક લાગે છે પોલીસની,
એટલે હું સોમલો હું ડીએસપી છે?
ડીએસપી ને. પણ વાત એવી હોય છે કે આ તમે પાછા જમીન રહો ને તો પોલીસ વાળા દંડા બે.
અરે આમાં કોઈ કેસ નહીં થયો, તારા જમીન નહીં લેવાના.
અલ્યા તારા જમીન નહીં રહું, તું ખાલી હેડ તો ખરો. કઈ એટલું કહી દે કે ખેમો કહેતો તો મેં ગોજો મેલ્યો એવું એટલું કહેવાનું છે.
ખેમાઈ તમને કીધું ને ખેમો કહેતો તો
અલ્યા નહીં મોને
અરે પણ હોપડ્યું છે તો કેવું પડશે કે અમે હોપડ્યું છે, અમે ખેમલાને જોયો છે,
પણ ના
પેલો.
જોયો છે તી વાતથી હોપડ્યું છે, એટલે સાબુત તો કરવું પડશે કે
સાબુતીમાં મારા ને રવા દે કે હું કવા ખોટો નાખો.
અલ્યા જીવણિયા
જીવણિયા તારા બાલ અમે સુંટી લેવું જો આબરૂ અમારી જાય છે ગામમાં.
પેલો સોમલો સોમલો લુખો નહીં મોને.
સરપંચ મારા કોઈ લેવું ખાવું નહીં, મને હું કાલે
અલે લેવું ખાવું કોઈ નહીં, રિક્ષા પેલાની જઈ જા અને ચોર અમે થયા છીએ.
તો તો તમે જી આવો, હું આવું પછી.
પછી નહીં હાલ ના લેડ હાલ હેડ, આખા ગામમાં આબરૂ કાઢવાનું કરી દે સમલાઈ ખબર છે ને, એટલે ટોપા સુધી ઉતારી લેવું અમે.
હાલ હેડ છે, હાલ હેડ. તાણે ખબર તો પડતી નહીં. આ સોમલો ટોપા તું તાર ખાલી જીવણિયા એટલું કહી દે, ખેમલો એમ કહેતો હતો કે ગોદો મી મેલ્યો રિક્ષા, એટલે વાત પૂરી.
સરપંચ મને બોણા વાત સાચી સા કીધું તો ખરા કે ખેમલો કહેતો તો કે મી
અરે ગોદો ખેમલાઈ મેલે પણ ગોડો સમલો થઈ ગયો છે.
તાણે નોમ અમારું હાલે છે, ખબર નહીં પડતી.
એવું થયું છે. આ તો હું તો તમને ખાલી કહેવા આવતો હતો, કીધું સરપંચને પહેલા વાત કરવા દે એટલે જતો હતો, તમારે ઘેર જતો હતો.
એટલે પણ નહીં ગોળી મારા તને સોમલો, ખબર નહીં પડતી.
બીવાતો ના હો જીવણિયા, અમે બેહે છીએ તને
મને બીક લાગે છે નહીં કેસ બેસ કર્યો એમ ફરિયાદી અને પોલીસ ઘેર આવવા મારા ગયા તો મને ઉપાડીને જેલમાં કરી દે.
અલ્યા નહીં જન્મ લઈ જઈને પૂરી દે તને, અમે બેઠા છીએ બે જણા.
સરપંચ કોઈને કહેતા ના હો પેલા પેલા
કોઈને નહીં કેવું હેડ.
હેરજે.
તો તો વધો ને સોમા કાકાને બધું કહી દો હું હેડો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.